નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કડીના ઝુલાસણ ખાતે ડાયરામાં હતા અને ત્યારે ડાયરા દરમિયાન સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. ચાલુ ડાયરામાં માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. માયાભાઈએ હૃદયરોગના હુમલો આવ્યાનું પ્રાથમિક અનુમાન છે. તબિયત લથડતા તેઓને અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. લોકોને હસાવી હસાવીને ગાડા બનાવી દેનાર સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર માયાભાઈ આહિર ભાઈબંધીમાં પણ પાછા પડે તેવા પણ નથી. પુત્ર જયરાજના લગ્ન પ્રસંગે માયાભાઈએ તેમના જીગરી દોસ્ત ત્યારે કીર્તિદાન ગઢવીનું જે રીતે સ્વાગત કર્યું તે જોઈને તો ત્યારે ભગવાન રામ અને ભરતના મિલનની યાદ આવી ગઈ હતી. સ્વાગત માટે ઊભેલા માયાભાઈએ જ્યારે કીર્તિદાનને આવતા જોયા ત્યારે માયાભાઈ સામે દોડ્યા હતા. જોકે એમણે તેમને ભેટીને તે લીધા હતા અને તે ઘણીવાર સુધી બંને ભાઈબંધો આમ જ ભેટીલા ઊભા રહ્યા હતા. આ દરમિયાન માયાભાઈ ભાવુક પણ થયા હતા. તો હાજર મહેમાનો પણ ભાઈબંધનું આવું ભાવું ત્યારે મિત્રો ભાવુક મિલન ભીની આંખે જોઈ રહ્યા હતા. જયરાજના ત્યારે લગ્ન પહેલા 5 દિવસની ખાસ વિવિધિ ત્યારે યોજાઈ હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દાંડિયા રાસ, ડાયરો તથા બીજા પ્રસંગો સામેલ હતા. લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને ગાયક જિગ્નેશ કવિરાજ વરરાજા જયરાજ પર રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.